મહેસાણા જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલ એક પછી એક દરોડો પાડી રહી છે. બાવલુ પોલીસ સ્ટેશન વિસ્તાર બાદ એસએમસીએ ચોવીસ કલાકમાં દેદિયાસણ ગામ નજીક પણ ઓગણત્રીસ લાખ રૂપિયાનો દારૂ ઝડપી પાડ્યો છે. એસએમસીએ વિદેશી દારૂ, ટ્રક અને મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા ઓગણપચાસ પોઈન્ટ ઓગણીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી એક ઈસમને ઝડપી પાડી આબુ રોડથી ગુજરાતમાં દારૂ ઘુસાવનાર છ ઈસમો સામે તાલુકા પોલીસ મથકમાં ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. મહેસાણા જિલ્લામાં એસએમસીની એક જ દિવસમાં બીજી રેડ. મહેસાણા અમદાવાદ બાયપાસ પરથી દારૂ ભરેલી ટ્રક પકડાઈ. મહેસાણાના દેદિયાસણ ગામ નજીકથી વિદેશી દારૂ ભરેલી ટ્રક પકડાઈ. બાવલુ બાદ એક જ દિવસમાં એસએમસીએ દેદિયાસણ ગામ નજીકથી પકડ્યો દારૂ. એસએમસીએ રેડ કરી ઓગણત્રીસ લાખ રૂપિયાનો દારૂ ઝડપી લીધો છે. ટ્રક અને મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા ઓગણપચાસ પોઈન્ટ ઓગણીસ લાખનો મુદ્દામાલ કબજે લેવાયો. દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી લીધો. આબુ રોડથી ગુજરાતમાં દારૂની લાઈન ચલાવનાર મોબાઈલ ધારક સહિત છ સામે નોંધાઈ ફરિયાદ.